એ તું તારે હવે પોરો ખાધા એક ધારો વરે મારો બાપ કેમ કે ઉગવાનું ઉગી ગયું પાથરામાં પાથરામાં માંડવી રેડી ઉગી ગઈ અને કપા ઉપર કપા ઉગી ગયો નહીં નહીં હવામાં ઉગાડ્યો તે મારા વાલા અને અમારા પ્રધાનમંત્રી નું સપનું હતું ફસલ વીમા યોજના એવું કઈક હતું એ ઘણા વર્ષ પહેલા બોલ્યા થાય એ સપનું પૂરું કરવાનો એને અવસર આપ્યો કદાચ કોકને ને ખબર હોય કે ન હોય જરાક તમે ગયો એટલે અમે પૂરું બીમા યોજના એવી લાયા છીએ કે પાક પાકી ગયો હોય ખેતર માં ઢગલો પડ્યો હોય અને લણણી કર્યા પછી પાક નો ઢગલો પડ્યો હોય અને બજારમાં જવાની તૈયારી ચાલતી હોય અને પંદર દિવસ જો કરા પડે વરસાદ આવે આંધી આવે અને પાક પણ બરબાદ થઈ જાય તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં એમાં પણ પૈસા મળે આ કામ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં એટલે કઉ ને તું તારે તું હે ધોમ ધોકાર તારી મન કી મન માં ન રહેવી દે ફૂલ વરે અમારે તો પાસમ ની સેઠ રેડી થઈ ગઈ 啊 <laughs> <laughs>